વાત સુરતની કરીએ, જ્યાં સ્વચ્છતાને લઈ મહાનગરપાલિકાની ઝુંબેશ યથાવત છે. પાલ વિસ્તારમાં વરઘોડામાં ફટાકડા ફોડતા 7,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. ફટાકડા ફોડતા સમયે જાહેરમાં કચરો કરવા બદલ આ દંડ ફટકારાયો છે. આ પહેલા પણ આ પ્રકારે વરઘોડાને લઈને સુરત મહાનગરપાલિકાએ દંડ ફટકાર્યો હતો. આજે ફરીવાર પાલ વિસ્તારમાં વરઘોડા દરમિયાન જે ફટાકડા ફોડ્યા હતા, ત્યારબાદ જાહેરમાં કચરો થયો, તેને લઈ આ દંડ ફટકારાયો છે.
18 તારીખના રોજ પાલ આરટીઓ ખાતે એક વરઘોડામાં જ્યારે રસ્તા પર ખૂબ જ પ્રમાણમાં તેમણે ફટાકડા ફોડીને રસ્તો ખરાબ કરેલો હતો, ત્યારે આપણા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તેમને દંડ ફટકારવામાં આવેલો હતો. દંડ ફટકારવાનું મુખ્ય આપણું શહેરીજનોને એવું દંડ ફટકારવા કરતાં પણ શહેરીજનોને આ એક ખાસ અપીલ છે કે જ્યારે સ્વચ્છતામાં આપણે સુરતને પ્રથમ ક્રમ જાળવી રાખવાનો છે, સુરતના તમામે તમામ રસ્તા આપણે ચોખ્ખા જ રાખવાના છે હંમેશા માટે, ત્યારે આ પ્રકારનો જાહેરમાં ગંદકી કરીને રસ્તાઓ નહીં ખરાબ કરે.